હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આજ ઘઉંનો વ્યૂ જોઈ લ્યો, ગિરનાર દર્શન કરી લ્યો. પાણી જો અહીંયા પૂગી ગયું છે, નાખવું પડ્યું ને અહીંયા પાણી પી ગયું છે, ત્યાંથી વાથે આવ્યું. હવે આપણે છે ને એક જ મોટર રાખવાની થાય છે, કારણ કે બેની જરૂર હોય નહીં તોય 4-5 દીમાં તો આખે આખું આપણું પી જતું હોય એક મોટરે. ખોટી બે મોટર હાંકવાની કંઈ જરૂર હોય નહીં. એટલે આ ઢોર બોરને ફેરવી લીધા. પંખીડા તો કિલોલ કરવા માંડ્યા છે. આંબો તો મસ્ત મજાનો ફૂટી ગયો. જોઈ લ્યો આ ચકલા. ધમની બધા હોતા હે. બોરસલી કેમ બની ગઈ? નીચેથી ફરી નાખીને એક નંબર છત્રી જેવી બની ગઈ. નાસ્તા પાણી કરીને તૈયાર નવરા થઈ ગયા. તાલા પડ્યા. આજ રાતે ધબાધબી બોલતી હતી, હું તો કહું હું બોલે હે. એક તાલું અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું. રોપા પીવાનો વારો આવતો નથી. વાહડી મસ્ત થઈ ગયો, હવે ફૂટી છે. આપણે જઈએ આગળ, લસણ બસણ કેવું થઈ ગયું, કારણ કે આમાં નક્કી ન હોય, કાંઈ નહીં, બધે રખડવાનું ન હોય. તો મસ્ત મજાના મૂરા થઈ ગયા છે, ગાજર થઈ ગયા. મૂળા જો 4-5 દીમાં તો હાલ એવા થઈ જ જાય ખવાય એવા. નાના હોય તે જ ખાવાની મજા આવે, પછી તો ન મજા આવે. જો થઈ ગયા છે, તમને દેખાતા હોય તો મસ્ત મજાના મૂરા થઈ ગયા. આ છે ગાજર, એને નીંદવું પડે એમ છે. આ છે ડુંગળી. હવે આપણે લસણ જોઈએ.
એવું કંઈક લસણ છે. કે આપણે થોડું થોડું વાવતા હોય ને, આની કંઈ દવા એવું આપણી પાસે હોય નહીં. છે ને આમાં રોગ હોય. આની અંદર છે ને કુપરા હોય ને, આ કુપરા જ્યાં મજા થીપ્સ છે, જે દેખાય કાળા કલરની, એને છે ને મારવી પડે. એટલે છે ને આ છે ને આ દંડલી છે ને પીરી ન પડે, પીરું ન પડે લસણ, કારણ કે એનો રસ હોય ને એ સૂંઘતી હોય. એટલે એવું કંઈક હોય. મસ્ત મજાના ઘઉં એક નંબર બની ગયા છે. એવું કંઈક હાલે છે. તો હાલો વાડી ઢારા ફરીથી જઈએ આપણે. ધમોની તો હજી બધા આરામમાં છે, કારણ કે અટાણે ટાઈટના છે ને મોડાઈ હુવે ને અટાણે ઉઠે નહીં, એવું બધી હોય. આ એટલે રાતરોણી કહેવાય એને. રાત્રે છે ને આ ફૂલ છે ને એની રાત્રે વાસ સુગંધ બહુ ખુશ્બુ સારી આવે. ટૂંકમાં રાતમાં રાતે જ આવે, બાકી આમ હાથમાં લઈને ફૂલ ઊંઘો તો ન આવે. તો સારું હાલો, વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો. અહીંયા કબૂતરા આવી ગયા છે નાસ્તા પાણી કરવા. ક્યાં ગયું બીજું? તો હાલો પાવર આવી ગયો છે, મોટર બોટર ચાલુ કરીએ.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો અહીંયા જો એ શું કરો છો?
સફાઈ કામ આવે છે નીંદવાનું.
નીંદવાનું.
બેસી જાય નીંદવા. ફેમિલીને બતાવી તું કે
ઠીક બોલ. જો અહીંયા આ હું હેલા તારા હાથમાં
આ તારો ડોહો રહેવા દે દે.
મૂરા ઉપાડ લીધા જો ને કેટલા બધા.
આ બાજુ જો આગળ.
બીટનો હોય
ઉપાડો તો એક બીટ કેવી છે?
બીટમાં ન હોય કાંઈ, મોરા થઈ ગયા.
હે?
મોરામાં હોય, બીટમાં જ કાંઈ ના હોય.
તો બીટ કેમ?
બોલ તો હવે.
એ ન બોલે, હું કરવા ન બોલે, એને હે ને એની બેનપણી કોઈ ભેગી થઈ જાય ને તેથી બોલશે, આ લગન નહીં બોલે. કેમ કે ખબર છે, એના શબ્દ હું બોલી જાઉં?
બોલો ને.
હમ.
બોલો.
એના શબ્દ હું બોલું?
બોલો.
હમ.
હા.
બોલો.
હા હા, છે કે
હા હા.
મનમાં મનમાં એમ કરતી કે મરી ગયા એટલે બેનપણી ભેગી થાય ને એટલે વાતો કરવાની.
અટાણે હું
મરી ગયા હમણાં શીખા હે ને તે ઓલું ઈસ્ટા ઈસ્ટા કરે ને કે એમાં વિડીયો બનાવ્યા કરે એમ કે.
હજી આપણે નાવા ધોવાનું બાકી છે, તો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મળીએ. મિત્રો, આપણે જો અત્યારે મસ્ત રેડી થઈ ગયા છે અને ભણવાનો ટાઈમે થઈ ગયો છે. હવે ભાઈ જો રેડી થઈ ગયા છે.
હા, બધાજી.
હા, તો હાલો આપણે હવે ભણવા જઈએ છે.
હાલો મિત્ર, તો જો આપણે છે ને નાકું જોવા જવું છે, તો ભેગું ભેગું નાકું જોવા જઈએ ને તો આપણે યુરિયાની એક વાવણીઓ ભીરે જઈએ, કેમ કે યુરિયા નાકું જોવા જાય તો એક યુરિયાની ઉથલ થઈ જાય, નાકું જોવાઈ જાય, એ વસ્તુ ભેગી થઈ જાય. હવે યુરિયાનું વાવણી ભરી લઈ. હાલો મિત્ર, જો આપણે યુરિયાનું ખંભે વાવણીયું લઈ લીધું છે, યુરિયા નાખે જાય ને વિડીયો બનતો જાય, જે કામકાજ ભેગું હાલે છે. તો ભાઈ યુરિયામાં જો હમણાં એવડી શોર્ટેજ થઈ ને એની વાત પૂછો માં, 500 રૂપિયા દેવતાય ઠેલી નથી મળે મને. અત્યારની સરકાર શું કરે છે ને કાંઈ ખબર નથી પડતી. બાકી તો ખબર જ હોય કેટલી વસ્તુ આ એરિયામાં જોઈ. અને આ યુરિયા છે ને શેઠ ધોરાજીથી ભરી એવા છીએ અમે. અમારા ગામથી ધોરાજી લગભગ 70-80 કિલોમીટર જેવું થાય. ધોરાજીથી મળી ગયું. ત્યાં હું કેમ કે ત્યાં ઘઉંના વાવેતર ઓછા કરે, કપાસના વાવેતર વધારે હોય, એટલે હે ને યુરિયાનો સ્ટોક પડ્યો રહેતો હોય. અમારે તો અહીંયા ગાડી છે ને પૂગવા જ નથી દેતા. ગાડી રસ્તામાં હાલી આવતી હોય તો હાટા થઈ ગયા હોય, એવી પોઝિશન હાલે છે. તો સારું. તો હાલો મિત્રો, આપણે નાકો બાકો વારી લીધું, 12:30 જેવું થઈ ગયું છે. હાલો જમી લઈએ. 12:30માં 5ની વાર છે. હાલો જમી લઈ. બીજું શું બનાવ્યું? રીંગણા બટાટાનું શાક, દહીં, ડુંગળી અને મૂળા.
તો હાલો જમવા, બાકી હોય તો. હાલો મિત્રો, તો જો 4:30 વાગી ગયા છે, પાવર જવાની તૈયારી છે. અહીંયા જો પોપિયા નાસ્તો હાલે છે. પોપિયા હે ને માપે ખાજો.
પપૈયા સારા શિયાળાના.
બધા માટે સારા ન હોય, દિવસમાં બે બે ત્રણ ત્રણ વાર જવું પડતું હોય એના માટે તો બહુ હોય એમાં. સીધું 6 વાત જવું પડે પછી.
પાવર વયો ગયો.
પાવર ગયો ને, એ તો કહું જ છું, પાવર આગળ જાય, 4:30 થયા ને. તો હાલો પોપિયાનો નાસ્તો કરવા. હાલો પછી ખડ વાટવા જવું છે કા. હાલો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અહીંયા ઢોરને સેલી સેલી નીણ પૂરો કરી નાખ્યો અને અહીંયા તો તાજે તાજા સણના પોદરા થપાઈ ગયા છે. અને આગળ જોઈએ તો જો વાહિંદા પાણી કરવા દો હે, કેમ કે આગળ હવે છે ને 5 વાગી ગયા, છોકરાને તેડી આવું પછી વારો આવે આનો. અને અહીંયા જો ઘંટી ચાલુ કરી દીધી છે મેડમે. બાજરો દરાતો લાગે, બાજરો દરાય છે. બહાર રેઠી ઘંટી હાલે છે, મેડમ તો શું કરતા હોય જાય જી. જઈએ કેવા ચક્કા જેવા બેઠા હે ઘંટી હાકે, એવું કંઈક હાલે છે. કરતા આગળ પગ કરતે તેમ. હાલો કન્ટિન્યુ તો મહિના રહેજો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 ને આપણે ભણીને વહી આવ્યા છે ને અમારા ભાઈ જો હવે કંઈક નાસ્તો લઈ આવ્યો છે. એટલું બધું લઈ આવેલા.
બે માર દીકરો ખાય.
આ હું એકલો થોડો હોય, બધા એવું છે. તો એવું બધું હાલે છે તો. તો મિત્રો, આજ તો આપણે લેસન એ બહુ ઝાઝું આપી દીધું છે. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.